આગળ વાત કરીએ, વિશ્વ ફાયર ફાઇટર દિવસે જ લાંચિયો Fire Officer ઝડપાયો છે. વડોદરામાંથી આ Fire Officer Nilesh Patel લાંચ લેતા ઝડપાયો છે. વર્ગ 1નો અધિકારી નિલેશ પટેલ 2.25 લાખની લાંચ લેતા ઝડપાયો છે. ક્લાસ 1 ઓફિસર નિલેશ પટેલ 2.25 લાખની લાંચ લેતા ઝડપાઈ ગયો છે. દૂધની ડેરીની ફાયર NOC માટે લાંચ માંગી હતી. ACBએ છટકું ગોઠવી આ અધિકારી સહિત અન્ય એકની ધરપકડ કરી છે. રવિ, એક તો ક્લાસ 1 એ પણ લાખોની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો છે. કોણ છે આ લાંચિયો? શું છે આખો મામલો? શું વિગતો?
બિલકુલ જનક, વાત કરવામાં આવે તો આજે વિશ્વ ફાયર ફાઇટર દિવસ છે અને વિશ્વ ફાયર ફાઇટર દિને જ વડોદરામાં ફાયર ઓફિસર લાંચ લેતા ઝડપાયા છે, જેમાં એસીબીની ટીમે વર્ગ 1ના અધિકારીને લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યો છે. આખું છટકું ગોઠવવામાં આવ્યું. ગાંધીનગરથી ખાસ એસીબીની જે ટીમ છે તે વુડાની જે ઓફિસ છે, રિજનલ ફાયર ઓફિસર નિલેશ પટેલ, ત્યાં તેમની ઓફિસે પહોંચ્યા અને તેમને રંગેહાથ લાંચ લેતા પકડી પાડ્યા છે અને તેમને હવે એસીબી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે. વુડા કચેરીમાં ચોથા માળે સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસીસની ઓફિસ આવેલી છે અને ત્યાં આખી કાર્યવાહી એસીબી દ્વારા કરવામાં આવી છે. લાખો રૂપિયાની લાંચ જે છે તે લાંચિયા અધિકારી નિલેશ પટેલ દ્વારા માંગવામાં આવી હતી. જે આખો મામલો છે કે ગોધરા સ્થિત દૂધ ડેરીની મિલકત માટે ફાયર NOC આપવા માટેની લાંચ માંગવામાં આવી હતી. એટલે કહી શકાય કે ફાયર NOC માટે આજે અધિકારી છે કે જેની ફરજમાં આવે છે તે ફરજ નિભાવવાના બદલે તેમને લાંચ માંગી અને નિલેશ પટેલને અત્યારે એસીબીના અધિકારીઓ દ્વારા પકડવામાં આવ્યા છે અને પકડીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
જી બિલકુલ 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 રવિ, આભાર આપનો. આ મોટી ખબર, વડોદરામાં ક્લાસ 1 ઓફિસર નિલેશ પટેલ લાંચ લેતા રંગે હાથ ઝડપાયો છે.